તો મિત્રો, અહીંયા જૂની છે ને કાચરી છે વાસરા દાદાની. જય શ્રી દાદા.
ના ના, ગ્લાસ.
સોડા ઠપકારી ભાઈ, બે દીથી જઈડી નથી. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? Good morning. તો આપણે સવારના પોરમાં આવી ગયા છીએ પટેલ ધામ ખોડિયાર માતાજીના મંદિરે. દર્શન કર્યા ભાઈ અને નારિયેળ વધાર્યું. તમે પણ દર્શન કરી લ્યો. દર્શન બર્શન કર્યા, નારિયેળ વારિયેળ વધાર્યું. તબિયત હે ને ખરાબ થઈ ગઈ છે ભાઈ, અવાજ તમે સાંભળતા જશો. સવારનો પોર છે ભાઈ, આપણે એને ફટાફટ આપણે નીકળી જવું છે સીધું. હવે જવાનું છે રાજકોટ જવાનું, રાજકોટ જઈને મળી, બરોબર. તો મિત્રો, અહીંયા આપણે એવું નાનકડું એવું સ્થળ છે વાસરા દાદાનું મંદિર. ત્યાં આપણે એને પગે લાગતા આવી ભાઈ. રણને વચ્ચો વચ્ચે મંદિર આવું છે વાસરા દાદાનું મંદિર કંઈક રણને. અહીંયા બોર્ડ છે, શ્રી વાછરા દાદા મસ્તક મંદિર, વછરાજપુર. તો આપણે એને પહેલે દર્શન કરતા આવી. તો મિત્રો, અહીંયા જૂની છે ને કાચરી છે વાસરા દાદાની. જય શ્રી દાદાજી. પૂનમના દિવસે દાદાએ પોતાની કાચરી મસ્તક મંદિર સ્થાને છોડી હતી. 2020માં છે આ. અને અહીંયા ડેમો છે આપણે, ઓમ રિયલ જ છે પણ ડેમો માટે બતાવી છે. હું તો ડેમો જ કહેવાય. તો અહીંયા વાસરા દાદાનું મંદિર છે, તમે જોઈ લ્યો, પગે લાગી લેજો ભાઈ. અહીંયા વચમાં સ્થળ આવે, ઝીંઝુવાડાથી બાજુ જાય ને kutch બાજુ, એ બાજુ આપણે મસ્ત મજાના પગે લાગી લીધું. તમે લાગી લેજો. જય વાસરા દાદા ભાઈ. અને વિડીયો ભાઈ પૂરો વોચ કરજો. ને આવું કંઈક ડેકોરેશન શણગારેલું છે યાર, બરોબર. આગળ આગળ સ્થળ આવતા જાય ને એટલું લેતા જશું આપણે, બરોબર. મિત્રો, વચમાં એક છે ને ઝીંઝુવાડા સ્થળ આવતું હતું, ત્યાં આપણે એક દર્શન કર્યા ને અહીંયા જો ઝીંઝુવાડા ગામ ધામ, સોરી ગામ બોલાઈ ગયું, ત્યાં આપણે દર્શન કર્યા મસ્ત મજાના ભાઈ. નાનકડું મંદિર છે. તો હવે આપણે બસમાં બેસી જાય ભાઈ.
મિત્રો, ચારી કોમ રણ ને રણ ભાઈ. અહીંયા કંઈક બસ આપણી ઊભી છે ને અહીંયા માર્કેટ છે રણનું ને કંઈક રણ ભાઈ એને રણમાં કાંઈ જોવા જ ના મળે યાર. હું તમને દેખાડું નવીન વસ્તુ રણમાં. રણ હે એ એક નવીન છે ભાઈ. તો ભાઈ બસમાં આપણે ચડી જઈએ. મિત્રો, આપણે મસ્ત મજાની સોડા પી લઈ રણની વચ્ચો વચ્ચે ભાઈ. સોડા ઠપકારી ભાઈ, બે દીથી જઈડી નથી, લીંબુવાળી પી નાખી, એકદમ ગેસવાળી ભાઈ.
ના ના, ગ્લાસ કોમ હેલા તારું હાટ.
અહીંયા મિત્રો આપણે વાછરા દાદાની પ્રસાદી લેવાય છે ને, તો આપણે એને વાછરા દાદાની પહેલે પ્રસાદી લઈ લઈએ ભાઈ, મસ્ત મજાની. અહીંયાથી કંઈક થાળી લઈ લઈ, બરોબર. પ્રસાદી લેવાની, ફટાફટ પ્રસાદી લઈ લઈ વાછરા દાદાની. મિત્રો, આપણે મસ્ત મજાની આપણે પ્રસાદી લઈ લીધી છે ને, હવે આપણે એક મંદિરને ગૌચરાને જોવાનું છે, એ જોતા આવીએ સ્થળ. તો જોતા આવીને પછી આપણે સીધા બસે જઈએ. પ્રસાદી આપણે લઈ લીધી ભાઈ. તો મિત્રો, વાં આપણે મસ્તકના દર્શન કર્યા હતા, અહીંયા આપણે સ્થળના વાછરા દાદાના દર્શન કરી, વીર વર્ષા સોલંકી વાછરા દાદાના. તો એ મંદિર છે ભાઈ. તો હે ને આપણે એ દર્શન કરી લઈએ ભાઈ. આડા સ્થળ આવતો હોય ને બધે આપણે દર્શન કરવાના જ હોય. જેટલા જેટલા રણની વચ્ચોવચ છે અહીંયા લડતા લડતા આવ્યા હતા વાછરા દાદા, એનું સ્થળ છે, અહીંયા આપણે દર્શન કરી નાખી. તો અહીંયા ચારી બાજુ કંઈક માર્કેટ બધું વેચાય છે, રમકડા ને એવું ભાઈ, કોઈને લેવું હોય તો. આપણે છે ને કબરાઉ જઈને જ લેવાનું થાય છે. તો બધું છે અહીંયા દુકાનો વેચાય છે.
એ મથુરભાઈ, ઓલા કઈ ના મથુરભાઈ, મથુરભાઈ.
સબસ્ક્રાઈબ કરો ને લાવી જાય.
હા, નાસ્તો આવી જાય.
ઠંડી ન લાગે.
હા, મને લાવ.